આજે આપણે એક વાત કરીશું, સ્વાર્થની મળેલી સજા. વીરપુર ગામમાં સુખલાલ નામનો ઈમાનદાર વૃદ્ધ રહેતો હતો. જીવનભર મહેનત કરીને તેણે એક મોટું વીમા પોલિસી રાખી હતી. વિચાર હતો કે પોતાના પછી દીકરાનું ભવિષ્ય સુરક્ષિત રહે. દીકરો અજય શહેરમાં રહેતો, સુખસગવડ હતી, પણ મનમાં સંતોષ નહોતો. તેને લાગતું હતું કે પૈસા આવે તો જ જીવન સારું બને. એક દિવસ અજયને ખબર પડી કે બાપના નામે કરોડોનું વીમા કવર છે. એ દિવસથી તેની આંખોમાં બાપ નહીં, માત્ર રકમ દેખાવા લાગી. ફોન પર વાત કરતા પ્રેમના શબ્દો હતા, પણ મનમાં ગણતરી. બાપ હજી કેટલો જીવે એવો વિચાર તેને અંદરથી ખોખલો કરતો ગયો. ને દીકરાની બદલાયેલી ભાવનાઓ સમજાતી હતી, છતાં પિતૃહૃદય આશા રાખતું હતું. મારો દીકરો છે, ભૂલ સમજી જશે, એવું તે મનમાં બોલતો. પરંતુ અજયનો સ્વાર્થ રોજ મોટો બનતો ગયો. તે પોતાની અંદરની માનવતા ગુમાવી બેઠો. સમય વીત્યો. એક રાત્રે હરિલાલ અચાનક ગંભીર રીતે બીમાર પડ્યા. ગામના લોકોએ તેમને બચાવવાનો પૂરો પ્રયત્ન કર્યો, પરંતુ ભાગ્યે સાથ ન આપ્યો. બાપનું અવસાન થયું. અંતિમવિધિ વખતે અજયની આંખોમાં આંસુ હતા, પણ તે આંસુ દુઃખના નહોતા, ખાલીપાના હતા. થોડા મહિના પછી વીમાની રકમ મળતા જ અજયને શાંતિ મળશે એમ લાગ્યું. પરંતુ પૈસા આવ્યા, સુખ ન આવ્યું. રાતે બાપનો ચહેરો સપનામાં દેખાવા લાગ્યો. અંતરમાં એક અવાજ પૂછતો, તું શું બની ગયો? અજય સમજી ગયો કે પૈસાએ તેને અમીર નહીં, પરંતુ ખાલી બનાવી દીધો. બાપ તો ગયો, પરંતુ પોતાની માનવતા પણ સાથે લઈ ગયો હતો. એ દિવસથી અજય માટે પૈસા ભાર બન્યા, આશીર્વાદ નહીં. માનવ માટે જીવન સંદેશ: પૈસા જરૂરિયાત છે, પરંતુ જ્યારે માણસ સંબંધોને ભૂલી જાય છે, ત્યારે એ પૈસા સુખ નહીં, પશ્ચાતાપ જ આપે છે. દોસ્તો, ફરી મળીશું આવી જ જીવન ઉપયોગી વાતો લઈને. ત્યાં સુધી સર્વેને મારા રામ રામ.